નમસ્તે મિત્રો, ગલસાણીયા કમ્પ્યુટર સેન્ટરમાં તમારું સ્વાગત છે. આજે આપણે પીએમ કિસાન ઈ કેવાયસી કેવી રીતે કરવું તે જોઈએ મોબાઈલ દ્વારા, બરોબર છે? સૌપ્રથમ ક્રોમ બ્રાઉઝર ઓપન કરો. ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા બાદ તેની અંદર લખો પીએમ કિસાન. પીએમ કિસાન લખતાની સાથે નીચે લખેલું આવશે, તેની ઉપર ક્લિક કરો. ઠીક છે? ક્લિક કરવાની સાથે જ પીએમ કિસાનની પહેલી જ વેબસાઇટ આવશે, તેની ઉપર ક્લિક કરો. ક્લિક કરવાની સાથે જ તમને નીચે શો કરશે. નીચે સ્ક્રોલ ડાઉન કરો. સ્ક્રોલ ડાઉન ધીરે ધીરે કરો એટલે નીચે ખુલશે. તેમાં ઈ કેવાયસીનો ઓપ્શન વચ્ચે દેખાય છે, તેની ઉપર ક્લિક કરો. ઈ કેવાયસીના ઓપ્શન ઉપર ક્લિક કરતાં તમારો જે ખેડૂતની અંદર આધાર કાર્ડ આપેલું છે તે આધાર નંબર એન્ટર કરો. આધાર નંબર તમારો જે હોય એ આધાર કાર્ડ નંબર ઉપર લખેલો હોય છે આધાર કાર્ડ ઉપર, તે એન્ટર કરો અને સર્ચ બટન ઉપર ક્લિક કરો. સર્ચ બટન ઉપર ક્લિક કરતાની સાથે જ મારા કેસની અંદર હું ખેડૂત નથી, બરાબર, તો મારામાં રેકોર્ડ not ફાઉન્ડનો મેસેજ બતાવે છે. પણ જો હું ખેડૂત હોય અને મારા સાત બારની અંદર નામ ન ચડ્યું હોય તો મારે પહેલાં સૌપ્રથમ પીએમ ઈ કિસાનનું ફોર્મ ભરવું પડશે, જે બબ્બે હજારના હપ્તા આવે ને તેનું. પછી ત્યાર પછી આપણે કેવાયસીનું કરવાનું થશે. જે લોકો અગાઉ લાભ લીધેલા છે અથવા લઈ રહ્યા છે બબ્બે હજારનો, તે લોકોને પીએમ ઈ કિસાન કેવાયસી કરવું ફરજિયાત રહેશે. તેના માટે તે લોકોને આવી જ રીતે કરવાનું રહેશે અને આધાર નંબર અને ઓટીપીથી આગળ વધવાનું રહેશે. આ આધાર નંબરને ઓટીપીથી આગળ વધ્યા બાદ તેની અંદર નોર્મલ પ્રોસેસ છે, બે ઓટીપીની કેવાયસી કરશો એટલે છેલ્લે પીએમ કિસાન કેવાયસી સક્સેસફુલનો મેસેજ શો કરશે, બરોબર? તેમ છતાં જો તમને કોઈને પીએમ કિસાન ઈ કેવાયસી કરવામાં મૂંઝવણ પડતી હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરો, જો તમને કંઈ કોઈ પણ પ્રકારની માહિતીમાં ન સમજાણી હોય તો, અથવા તમારી પાસે કોઈનો ખેડૂત ઈ કેવાયસી કરવાનો બાકી રહી ગયું હોય તો એ પણ લખો, તો આપણે આ વિડીયોને છેલ્લે સુધી બધા જોઈ શકે તે માટેની માહિતી પૂરતી પાડી છે, બરાબર છે? તે તેઓ લોકો કોમેન્ટ કરીને આપણા યુટ્યુબ ચેનલનો સંપર્ક કરો અને તેમની અંદર પૂરી માહિતી આપણે વિડીયોની આપી શકશું, બરાબર? અને જો કોઈ પણ માહિતીમાં મૂંઝવણ પડતી હોય તો આપણે પીએમ કિસાનની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેના ઉપર ક્લિક કરીને પણ તમે કેવાયસી મોબાઈલમાં કરી શકો છો, બરાબર? તેમ છતાં પણ જો કોઈ પણ માહિતીની જરૂર હોય તો અમારી ડિસ્ક્રિપ્શનની અંદર જ તે વોટ્સઅપ ગ્રુપ લિંક આપેલી છે, તેની ઉપર ક્લિક કરીને તમે વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી શકો છો. ત્યારબાદ આપણી પોતાની બ્રાન્ચ પણ છે, ગલસાણીયા કમ્પ્યુટર સેન્ટર, હરિઓમનગરનું નાકું, બોર તળાવ, ભાવનગર. તેનો પણ સંપર્ક તમે કરી શકો છો.